ઓકે. અ, બટુકભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને ડૉક્ટર કલ્પનાબેન ખંડેરિયા સાથે મળીને ફાર્મેટ ફાર્મા કંપની, આ બધાના સહયોગથી જામનગર મહાનગરપાલિકાએ આજે હાડકાની ઘનતા માપવા માટેના જે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે. અમારા જે જનરલ બોર્ડની નીચે પાર્કિંગની જે વિશાળ સુવિધા છે, એ જગ્યાએ આ સવારથી કેમ્પનું આયોજન કરેલું છે. અ, પદાધિકારીઓમાં શ્રી ચેરમેન શ્રી નિલેશભાઈ કગથરા પણ ઉપસ્થિત રહ્યા છે અને અ, અત્યાર સુધીમાં સાઠ સિત્તેર જેટલા સફાઈ કર્મચારીઓ આ કેમ્પનો લાભ લઈ ચૂક્યા છે અને સંપૂર્ણ દિવસ દરમિયાન આ કેમ્પ છે એ ચાલુ રહેવાનો છે. એ દરમિયાન પણ અ, સ- તમામ કર્મચારીઓને જાણ કરવામાં આવેલી છે અગાઉથી, એટલે લગભગ બસો અઢીસોથી પણ વધારે કર્મચારીઓ આ કેમ્પનો લાભ લેશે અને જે કોઈ સારવારની જરૂર જણાય તો જે આયોજકો છે એમના દ્વારા જરૂરી જે મેડિસિન્સ શું લેવી જોઈએ, શું તકેદારી રાખવી જોઈએ, એનું પણ માર્ગદર્શન સાથે સાથે આપવામાં આવી રહ્યું છે. એટલે અ, કર્મચારીઓ માટે અવારનવાર જે જામનગર મહાનગરપાલિકા એમના હિતને ધ્યાનમાં રાખીને એમનું જોખમ, શારીરિક ફિટનેસ જળવાઈ રહે એ માટેના પ્રયત્નો ચાલુ જ હોય છે. એના ભાગરૂપે આજે આ કેમ્પ કરેલો છે. તો આ તકે હું આયોજકોનો પણ આભાર માનું છું અને અમારો તમામ કર્મચારી વર્ગ આનો સંપૂર્ણ લાભ લઈ અને સુસજ્જ થઈને જામનગરની સેવામાં ઓતપ્રોત થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
શ્રી બટુકભાઈ ખંડેરિયા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ફાર્મેડ કંપનીની સહાયતાથી બીએમડી કેમ્પ, એટલે બોન મિનરલ ડેન્સિટી, હાડકાની અંદર કેલ્શિયમની ઘનતા માપવાના કેમ્પનું શ્રેણીબદ્ધ આયોજન તારીખ પહેલી તારીખ ડોક્ટર્સ ડે થી પાંચ દિવસ સુધી રોજે રોજ કરવામાં આવ્યું છે. પહેલી તારીખે સિનિયર સિટીઝન કાઉન્સિલ તથા સેવા સંસ્થાના મેમ્બરો માટે, બીજી તારીખે ફોર્ટી પ્લસ ક્લબના મેમ્બરો માટે કરવામાં આવ્યું હતું અને તે લોકોએ તેનો લાભ લીધો. આજે ત્રીજી તારીખે અહીંયા જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના બધા જ સ્ટાફ માટે તથા આપ જોઈ શકો છો ક્લાસ ફોર દરેક માટે આજે એનું આયોજન સવારે તથા બપોરે બંને વખત કરવામાં આવ્યું છે અને તે લોકો એનો લાભ ઉઠાવે છે. તે બહુ સારી વસ્તુ છે. કેટલાક લોકો પડે આખડે તો એમને ફ્રેક્ચર થાય, જ્યારે કેટલાક પડે આખડે તો એને ફ્રેક્ચર ના થાય, નાની મોટી ઈજા થાય. તો એના માટે એ આધારિત છે કેલ્શિયમ ઉપર. જો કેલ્શિયમ ઓછું થઈ જાય તો એને ઓસ્ટિયોપેનિક કહેવાય અને વધારે પડતું કેલ્શિયમ ઓછું થઈ જાય તો એને ઓસ્ટિયોપોરોટિક કહેવાય. આ બંને વસ્તુમાંથી નોર્મલમાં લઈ આવવા માટે એને દવાની જરૂર પડે. કંપની તરફથી આ દવાઓ વીસ ટકા ઓછા દરે અહીંયા ઉપલબ્ધ છે, પણ ખોરાક સૌથી વધારે ઉપયોગી છે. એટલે જેને જેને આ ઓસ્ટિયોપેનિક હોય કે ઓસ્ટિયોપોરોટિક હોય, એ લોકોને મારી સલાહ છે કે રોજ એક કેળું બપોરે ચારથી પાંચની વચમાં ખાવું, કેમ કે ત્યારે તડકો હોય એટલે કેળાની આડઅસર ન થાય, પણ એની સાથે સારી અસર બીજી, એટલે કે એસિડિટી પણ ન થાય અને કેલ્શિયમ મળે.
આઠથી દસ સૂકી મેથીના દાણા છે, આટલા જ પાણીની અંદર રાત્રે પલાળી અને સવારે એટલા પાણીની સાથે જ ગળી જવા. તેનાથી સાંધામાં કંઈ તકલીફ હોય એ પણ સારું રહે છે, કેલ્શિયમ પણ વધે છે, ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે. માટે સૌને આ કેમ્પનો લાભ લેવા વિનંતી. ચોથી તારીખે કાલે આ સીઆઈએસએફ યુનિટ રિલાયન્સમાં આનું આયોજન છે અને પાંચમી તારીખે વિઝન ક્લબના મેમ્બરો માટે તથા ઓપન ટુ જામનગર સવારે સાડા નવથી દોઢ વાગ્યા સુધીમાં મારી હોસ્પિટલ ગુરુદ્વારા પાછળ, આ ગુરુદ્વારા પાસે સેન્ટર પોઈન્ટની પાછળ તેનું આયોજન કરેલ છે. આભાર.
ઓકે. અ, બટુક.